એવી સિંગ થઈ હો. આ બાજુ મગ, આ બાજુ ગેટ, પૂરી ગેટ. સરસ મજાની શીંગું અને હરિયાળી, સરસ મજાનું વાતાવરણ. પૂરી ગેટ. ધીમે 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 હાલે જાઉં છું. ગઈ હતી મારા છોકરાની વાડીએ. સરસ મજાનો જો મોલાતી આવી ઊભી છે. ઓળા ખાવા આપણે બધા આવીશું. કેવી સિંગ ઊભી છે હે? આ લોકોનો તાજે વરસાદ આવ્યો હતો અને આ બાજુ લાઠી શહેર છે, ખાલી એક ખેતર જ આડું છે. આ બધું શહેર દેખાય એ તમે જોઈ શકો છો નજરે. ને આજના હું તો સરસ મજાની સવારની કે રસોડું કરી નીકળી ગઈ હતી છોકરાની વાડીએ, તો હુયા ઉતરી ગયા સરસ મજાના શીંગુના. અને સરસ મજાનું વાતાવરણ છે, મધુરો મધુરો પવન વાયર્યો છે. તો હું રોડે થોડી થોડી હાલી જાઉં છું, કારણ કે આટલામાં કાંઈ વાહન મળે નહીં. આ ટૂંકી ખેપ ગણાય, એટલે હાલીને જઈને હાલીને આવી. સરસ મજાના લૂંટ પાણી પોગાડવા આવવું પડે છે મારા છોકરાની વાડીએ. વરસાદે વિરામ લઈ લીધો ને છોકરાને ઘરે ગઈ હતી વાવવા રાખીને. સરસ મજાની સિંગ છે. હું પછી બધાને ઓળા ખાવા બોલાવીશ. અરે સિંગ મોજ કરાય ની કાંઈ વાત જ નહીં. ત્રી વીઘાની કેવું સરસ વાહન મળી ગયું. ઠેક ઠેકાણે પાણી ભરેલા, ઠેક ઠેકાણે મોલાત્યું, અને એમાં આજ તો પવન મોજું કરાવે માણસને હો ભાઈ. આ તો નવરંગી દુનિયા, જેટલું જીવાય એટલું જીવી લ્યો. ફરીને આવો માનવ અવતાર ફરી નથી આવવાનો. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા કાલ સવારે બીજા બ્લોકમાં.